જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે આજે આવી ગયા છે મોડ પર. તમને એમ લાગતું હશે કે અચાનક મોડ પર શું કામ છે? જો મોડ પર એટલે કે મારા બાપુના ઘરે, ધારી અમરેલી જિલ્લામાં આવેલું ચિત્તલની બાજુમાં મોડ પર મારા બાપુનું ઘર છે. એ તો તમને બધાને ખબર જ છે, પણ આ તો નવા હોય એને ખબર ન હોય તો જાણ કરી દઈએ. તો અત્યારે આવી છું મારા બાપુના ઘરે. એટલે આવવાનું કારણ એ છે કે અચાનક કેમ ગયા છો, કદાચ તમારે મનમાં પ્રશ્ન એમ ઉઠતો હોય છે, પણ એવું નથી કે જો એવું હતું કે ભાવનગરથી અમારા જોશનાબેને અથાણા બનાવ્યા હતા, તો અથાણા અહીંયા મોડ પર પોગી ગયા છે. હવે રાજકોટ તો એ લોકો કેદી આવે ને કેદી નહીં, એટલે ત્યાં સુધી અથાણા વગરના રહી. ઓણના સિઝનમાં પોર પણ અમારા જોશનાબેને બનાવ્યા હતા ઓણ પણ એણે ગુંદા, ગાજર, મરચાં, કેરીના અને પંજાબી એ બધું અથાણું જોશનાબેને બનાવ્યું હતું. મોડ પરવાળાનું અમારું એ બધું ત્યાં જ બનાવે છે દર વર્ષે. એટલે અમારે બધાને થોડું થોડું જોતું હોય એટલે કાંઈ અલગ અલગ કાંઈ કરીએ નહીં. એટલે ત્યાં ભાવનગર જવાનું એટલે મોડ પર આવ્યા છીએ અને મોડ પર અથાણું બનાવ્યું છે ને એ બધું અહીંયા પોગી ગયું છે ભાવનગરથી. એટલે મેં કીધું હાલો તો હે ને અથાણું લઈ આવીને આટો મારી આવીએ. અને બીજું એક એ હતું કે ભાઈને ભાવનગર રહેવા ગયા છે, તે પછી મારા મા ક્યારેય હે ને આટો મારવા ગયા નથી, રોકાવાય નથી ગયા. એટલે આજ ફેરે હું એ કે જો તું આવ ને બાપુ કે તો એ કે તાર માને થોડાક દી કે ત્યાં રોકાવા જવા દો અહીં. એટલે મારા માની ભાવનગર જોશનાબેન અને ભાઈના ઘરે રોકાવા ગયા છે. એટલે કીધું વાંધો નહીં, હજી વાવણી નથી થઈ ને ત્યાં એને ટાઈમ મળી જાય, પછી તો કદાચ નવરાઈ નહીં મળે. એટલે અત્યારે વાવણી નથી થઈ, તમે કીધું થોડાક દિવસ હું અહીંયા ભેહુંનું કામ કરવા લાગીશ અને ઘરનું કામ કરવા મદદ કરવા લાગું તો મારા માને રોકાવાય છે. અને પાછો દિવ્યાનો જન્મ પછી તો મારા મા ભાવનગર હજી એકેય વાર ગયા જ નથી. ને પહેલાં ભાઈની ભાવનગર છે તે પછી એ એકાદ બે વાર ગયા હતા, પણ ખાલી જમી કરે અને વી આવ્યા હતા, એટલે કોઈ દિવસ રોકાણા નથી. આજ પહેલી વાર રોકાવા ગયા છે. હવે કેટલા દિવસ રોકાય છે જોઈ હી. જો અમે તો એને કીધું જ છે કે પાંચ છ દિવસ રોકાવાનું છે, અહીંયા કંઈ ટેન્શન લેવાનું નથી. ભાભી ને ભાઈ ને બાપુ ને હું બધા છીએ, તો કીધું ભેહુંનું અને ઘરનું કામકાજ કરવા લાગીશ અને બધું થઈ જાય, કેમ કે એકલા હાથે પછી થાય નહીં, એટલે પછી એકને તો અહીં રહેવું જ પડે. એટલે મેં કીધું હું તો બાપુ કે તું નવરી હોય તો આય, તો મેં કીધું કાંઈ વાંધો નહીં. તો મારા રાણા સાહેબ કે વાંધો નહીં કે હાલી કે હું તને મૂકી જાઉં ને કે થોડાક દી રોકાય, એટલે એ બાને કે તાર માં જઈ હોગે કે ત્યાં એમ. એટલે હું અત્યારે એટલે આવી છું કે મારા મા ભાઈના ઘરે રોકાવા ગયા છે ને એટલે. અને અત્યારે હજી વાવણી નથી થઈ ત્યાં લગી ફ્રી છે, પછી ખેતરનું કામ ખુલી જાય એટલે ભેહુંમાં ને ખેતરમાંથી કંઈ ફ્રી થાય નહીં અને જઈ શકે નહીં. તો અત્યારે કીધું તમે જઈ આવો, એટલે એવું છે. તો જજ સવારના અમે આવ્યા છે, રાણા સાહેબ જમી અને નીકળી ગયા છે. અને ભાઈની તેડવા આવ્યા હતા માને ને એને, તો હું આવી ગઈ પછી મારા માને તેડી અને ગયા છે અને કાકાએ ગયા છે. બીજા અમારા એક ધર્મેશભાઈ ને ભાઈ બે આવ્યા હતા, તો એ અત્યારે કેમ કે એકલા મારા માને દઈશ ન હું જે જવાની. અને કાકાનું તો એમાં એવું છે કે એને હમણાં ત્યાં ભાવનગર થોડાક દી ભાઈને ને એને એસીનું કામ બહુ જ હાલે છે ને, એટલે કંઈ ફ્રી નહોતા અને માણસની તાણ પડતી હતી બહુ જ, એટલે હેબલભાઈને પાસે ભેહું દોવાનું એટલે કંઈ નવરો હોય નહીં, એટલે કાકાને મોકલ્યા છે, એટલે એ પણ મદદ કરવા ગયા છે. અને મારા માની તો રોકાવા ગયા છે, એટલે કાકા તો હજી થોડાક વધારે પંદર દી રોકાવાના છે. મારા મા તો ત્રણ ચાર દિવસ રહી અને ચાર પાંચ દી આવતા રહે પછી. એટલે એવું છે ને અત્યારે જો ભેહું પાવાની ને ફેરવવાનું કામકાજ ચાલુ છે ને મુન ભાભી હમણાં વાહિંદા કરવા ગયા હતા તો વાહિંદા કરી અને આવી ગયા છે. ખાણ ભરી લીધા છે અને અત્યારે ભેહું પાઈને ફેરવે છે, પછી દોવાનું ચાલુ કરશે. જો ભેહું દોવાનું ચાલુ કરી દીધું છે બાપુ ને મા ભાભી ને મા ની ઓલા મા આવડી ગઈ છે, ભાઈની ભેહું દોવે છે અને હું આવી છું મોટર બંધ કરવા. જોતા ઝાડવા બિચારા હમણાં ઉનાળામાં કેવા થઈ ગયા છે, પાંદડું બધા ખરી ગયા છે જામફળી નાની ના, અને આંબા તો મસ્ત જ છે. અને હું આવી ને તો એમના હંસલા વાહે વાહે જ રખડે છે. જો હાલો હાલો આમ ઘર ભેગા થાવ, હાલો ધ્યાન રાખવું પડે, નકર અહીંયા હે ને રેઢિયાર કૂતરા આવી જાય છે ને તો ઉપાડી જાય હંસલાવના. હાલો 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 હંસા હંસો જોઈ જો એકાદી દોવા દે. હવે તો પારેટ થઈ ગયું હે ને બધી ભેહું, તો કાંઈ નક્કી નહીં દોવા દે કે ન દોવા દે. દોવા દે તો હું પણ એકાદી દોવા માંડું, ન કરી બધા દોવે છે, હું થોડું ઘણું કામ બધું કરવા માંડું. જો બધાને પાઈને ફેરવા હે ને આમાં બધા દોવાના હા ઉતાવળા થાય છે, બધા રેડું નાખે છે કયું ના મગાના છે.
તું બેટા,
એકા દોવા દે તો લાવો, એકાદી દોવા લાગુ
આ દોવી તો આમ આમ બેસી.
આને.
હા, હજી વાર છે પણ ત્યારે આ આ જોવા છે.
હા તે ભલે વાંધો
તું તું ચડાવી કે.
એ હા જોતા જોતા એ અને બધાને ઉતાવળતા જો એવી હવે ખાણ ખાવાના ઉતાવળી ના થાય બધા. મારા બાપુ જો ભેહું દોવે. આ ભૂરી ભેંસ છે, ભૂરી. આ ભૂરી હમણાં લીધી મારા બાપુ એને. જો એને આડું રહેવું તો એવું પડે ન કરતા હે ને, પાડેડું નથી ને એટલે ખાલી પ્રાહવો વારે ને ત્યાં લગી આડું રહેવું પડે, પછી વાંધો ના આવે. યભલભાઈ નથી દોવાના એકેય?
એને કોઈ નથી.
જો બે ભેહું દોવા લાગી અને એક ગાય દોવા લાગી, હજી એક ભેં દોવા બેહવાનું છે, એટલે અડધી અડધી દોઈ, આખી તો નથી હું દોઈ શકતી, થાકી જાઉં અત્યારે. પાછા બાપુ જો ગાય દોવા બેઠા છે અને અમારે એભલભાઈ અડધી દોઈ છે, પણ અડધી દોઈ તે તો એને કાંઈક ફોન આવી ગયો એટલે ઊભો થઈ ગયો, નકર આખી જ દોઈ લે. અને ભાભીમાં હવે બીજી ભેં દોવા ગયા છે, એણે બે દોઈ લીધી છે, ત્રીજી બેહવા બેહે છે હવે. મેં પણ એમ જ કર્યું, બે અડધી અડધી દોઈ, એક ગાય અડધી દોઈ છે, હજી એક ભેં દોવા બેહવાનું છે. જો ગાય વાસેડાને પ્રેમ કરે છે એ તમે જુઓ, દીકરીનો વાછેડી જ છે આ. જોઈ લઈ, ચાટવાનું ચાલુ છે, દોવાનું ચાલુ હોય ને ત્યારે. ગાય માતા જેટલો પ્રેમ કરે છે ને એના વાસડાને એટલો ભેહું ન કરી શકે. ભેં તો આવ્યું નથી, પડ્યું નથી, સીધું ઉલાળે જ કરે. શિંગડે ચડાવીને જવા દે તો પાડેડાને. અમુક ભેં જ છે ને એ રાખે, બાકી તરત ઉલાળિયા કરી દઈશ. પણ આ માની હારે થોડા કોઈ આવે, આ તો માં છે, આ જોગમાયા છે અમારી જોગમાયા, એ નામે જોગમાયા છે. અટાણે હે ને દોવાઈ ગયું, ખાણ ખવડાવાઈ ગયા, બધું થઈ ગયું હે ને અત્યારે નીણ નાખવાનું કામકાજ ચાલુ હે. એભલભાઈ ને બાપુ બે નીણ નાખે હે અને ભાભીમાં પાછા વાહિંદા કરવાનું ચાલુ કર્યું છે કે પાછા હે ને સવારે એટલા ઓછા, એકવાર તો કરી નાખ્યા, બીજી વાર કરે. તો ત્યાં તો આખી પવનની ભરાઈ રહી છે. આ પવન બહુ જ છે ને તો ઉડે છે ભૂકી, એટલે આ ઝેરનું કુવળ છે, ઠેસરમાં કાઢ્યું હતું ને તે જોઈને ભૂકો થઈ ગયેલો છે. બધાને નાખે છે હવે અમારા બાપુ. જો હાલો, જો ભાભીમાં રસોઈ બનાવે છે ને હું વાસણ કરતી હતી, વાસણ કરી લીધા છે અને હવે બાપુ ને ભાઈ બે દીવાબત્તી કરવા ગયા છે. હમણાં દીવાબત્તી કરીને આવી જાય પછી જમવા બેહું છે ને. આજ મારા મા તો ભાવનગર છે એટલે એના વગર તો મજા ના આવે કે કામ એનું કામ હોય એ અમારે કરવું પડે ને. તો જો ખાણ ભરવાનું કામ છે ને અટાણ કરી લઈએ એટલે સવારમાં તાણ ન પડે. તો અત્યારે ભાભી રોટલી કરે ને ત્યાં સુધીમાં હું ખાણ ભરી લઉં એટલે પછી સવારે તાણ ન પડે. હાલો, જમી લીધું છે અને જમીને બસ જો અત્યારે બાપુ હજી સમાચાર જોવે છે, ભાઈ મોબાઈલમાં મથે છે ને મારે ને ભાભી માને વાસણ કરવાના છે, તો એવું બધું કામ બાકી છે. અને જમવામાં એવું હતું કે બટેટાનું શાક, રોટલી, પછી રોટલીનું શાક બનાવ્યું હતું. બપોરે રોટલી ઘણી બધી હતી તો કીધું રોટલીનું શાક ભાભી માને બહુ જ ભાવે છે, તો એ કે બનાવી દ્યો ને તો ખાઈ લઈએ આજે. તો એ બનાવ્યું છે, દૂધ, છાશ અને અથાણા હમણાં નવા નવા બનાવ્યા છે, તો એ તો એ બધું જમવામાં હતું. તો જમી લીધું છે અને જમી અને બસ જો ફ્રી થઈ ગયા છે ને વાસણ ને એવું દૂધ ઠેકાણે ને કામકાજ કરવાનું બાકી છે તો એ કરી લઈએ. અને અમારે ગોલુભાઈ ખાય છે, કાં ગોલું?
આ કેમ મૂકી દીધો પેછેડો? એ ગોલું મોલું, આ કેમ મૂકી દીધું ત્યાં? હે, ખાઈ જતો હાલ તો, હાલ તો ખાઈ જતો, હાલ તો. હે ગોલું, જો એને કાન આવો થઈ ગયો હે. આ હે ને અમુક મિત્રોએ કોને અમને પૂછ્યું તું, મને યાદ નથી, કોમેન્ટમાં પૂછ્યું તું કે ગોલુને સારું થઈ ગયું છે કે નહીં. ગોલુને ઓલરેડી કમ્પ્લીટ કાન તો હાજો થઈ જ ગયો છે, પણ એ કાન સીધો હતો ને એની જગ્યાએ એનું કારણ છે કે એ ભાંગી ગયેલો કાન છે. એટલે જે કાન સીધો રહેશે ને, આને સીધા કાન હોય ને તો જ આ સો આવે આનો, નકર ન આવે. એટલે એને જો અત્યારે કાન તો વાંકો જ છે, જુઓ તમે, આ કાન છે ને એવો આ નથી, એ આવી રીતનો ઊભો કાન ઓલો નથી રહેતો, એટલે આખો આમ નમૂનો ને બોજ તો એનો બગડી જ ગયો. જો એ કાન હે ને આખો કુકડાઈ ગયો હે અને ભાંગી ગયો, એટલે એમાં કઈ થાય નહીં. અને પાછું એમાં એવું હોય, ડોક્ટરે કીધું તું એમાં સ્પ્રિંગ બેહાડી દઈ ને તો એ કે કાન પાછો જેવો ઊભો હતો ને એવો ઊભો થઈ જ જાય, પણ સ્પ્રિંગ બેહાડવામાં પાછા ટાંકા લેવા પડે ને ટાંકાની રૂજ આવે ત્યાં લગી ગોલુભાઈ ખમે નહીં અમારા, એટલે એ અયડા છેડા વગર રહે નહીં, એટલે ટાંકા તૂટી જાય તો પાક થઈ જાય, અને પાક થાય તો પછી જીવડા પડે ને એવું. આ કૂતરાઓને તો પછી ધ્યાન રાખવું હોય. અને અમારો થોડોક આ આઝાદ બહુ હે, એટલે એ શાંતિથી બેહે નહીં ટાંકા રૂજાય ત્યાં લગી. હું કીધું કાન હરખો ન થાય તો થયું, એટલે કાંઈ સ્પ્રિંગ બેહાડી નથી અને એમનો આમ હાજો થઈ ગયો છે ટૂંકમાં, દુખાવો નથી થતો ને ખાવા પીવા માંડ્યો છે, અને કાને હવે નથી દુખતો અડીએ ને તો, નકર તો કાન બાજુ હાથ ના લઈ જવા દે તા હાવ આમ ઠેકડા મારવા માંડતો એવો હતો. હવે એ કંઈ વાંધો નથી, પણ હવે એક આ આખો બોજ નમૂનો બગડી ગયો, રૂપારો એક આમ લાગતો હતો ને એવો નથી લાગતો, કેમ કે હવે એનો કાનનો જ ઓલો થઈ ગયો, પડી ગયો, એટલે શું થાય, કાન પડેલો જ રહે, એક કાન ઊભો રહે, એટલે આ કેવો લાગે જો આમ કરતો ખલો તાર કાન દેખાડતા જો આમ જે ઊભો ન રહે, ઓલો કાન ઊભો હોય ને તો આમ સુપર હિટ જ લાગતો, નમૂનો એમ છે જોરદાર, એમ ઘરેણું જ લાગતું. આ ઘરેણાનો સો બગાડ નાખ્યો અમે, એટલે જો કે એના એના એની ભૂલના હિસાબે એને તો ભેહે માર્યું હતું, એમાં એને બિચારાને ભાંગી ગયો તો. અને ધ્યાન વગરનું ભેહું છે જાજી ને એમાં નવી ભેહું થોડીક વાયડી હતી તો એક ભેહે એમાં લગાડી દીધું હતું, એટલે કાનનો એમ ભાંગી ગયો હતો, પણ આપણું કંઈ ધ્યાન ન હોય એટલે એવું છે. હાલો ત્યારે વાસણ ને એવું બધું કરી લઈએ અને પછી મસ્ત મજાનો ઠંડો મજાનો પવન આવે છે. હમણાં કેદુનો પવન જોયો નથી, અને ત્યાં તો હાવ ગરમીના બફાઈ ગયા હતા બહુ જ, અને અહીં તો બહુ જ મસ્ત ઠંડો પવન આવે છે. તો થોડી વાર બેસું મોબાઈલમાં મથી અને પછી સૂઈ જઈએ ને સવારે વહેલું ઉઠવાનું છે, કેમ કે માં નથી એટલે વહેલું ઉઠવાનું થાહે. માં તો ભાવનગર છે અને વહેલું ભાભીમાં ઉઠશે એટલે મારે પણ ચાર વાગે વહેલું ઉઠવાનું થાહે, એટલે વહેલા વહેલા સૂઈ જાય.
અને પછી સવારમાં કામકાજ ભેહુંનું નાન તેનું હોય, એટલે એવું બધું છે. તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. આજે તો ટાઈમ નથી રહ્યો, કેમ કે મહેમાન હતા, પાછા માની ભાવનગર બધા ભાઈને તેડવા આવ્યા હતા તે ગયા, રાણા સાહેબ મૂકવા આવ્યા હતા તો એ ગયા, અને ત્યાર પછી ઘરનું કામ હતું તો કામ વાહે કાંઈ ટાઈમ નથી મળ્યો. એટલે કાલે મસ્ત મજાનો વિડીયો બનાવશું. એટલે બાય, જય વછરાજ, જય મુરલીધર.